શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો છવ્વીસમો શ્લોક સમજીશું. શ્રોતાદીનિન્દ્રિયાણાન્યે સંયમાગ્નિષુ જ્યુહતિ શબ્દાદિ વિષયાનન્ય ઇન્દ્રિયાગ્નિષુ જ્યુહતિ. આમાંના કેટલાક વિશુદ્ધ બ્રહ્મચારીઓ શ્રવણ આદિ પ્રક્રિયા તથા ઇન્દ્રિયોને મનોનિગ્રહરૂપી અગ્નિમાં હોમી દે છે અને બીજા વ્રતધારી ગૃહસ્થો ઇન્દ્રિય વિષયોને ઇન્દ્રિયો રૂપી અગ્નિમાં હોમી દે છે. માનવ જીવનમાં ચાર આશ્રમના સભ્યો અર્થાત બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસી આ સર્વ પૂર્ણયોગી અથવા આધ્યાત્મવાદી થવા માટે છે. માનવ જીવન કંઈ પશુઓની જેમ માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે હોતું નથી. તેથી મનુષ્ય જીવનના ચાર આશ્રમો કેવી રીતે ગોઠવવામાં આવ્યા છે કે જેથી મનુષ્ય આધ્યાત્મિક જીવનમાં પૂર્ણતા પ્રાપ્ત કરી શકે. બ્રહ્મચારીઓ અથવા સદગુરુની સંભાળ હેઠળ રહેલા શિષ્યો ઇન્દ્રિય તૃપ્તિથી દૂર રહીને મનને સંયમિત કરે છે. આ શ્લોકમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જેઓ શ્રવણ ક્રિયાને તથા ઇન્દ્રિયોને સંયમિત મનરૂપી અગ્નિમાં હોમે છે. બ્રહ્મચારી માત્ર કૃષ્ણ ભાવનામૃત વિષયક બોધવચનો જ સાંભળે છે. શ્રવણ એ જ્ઞાન પ્રાપ્તિ માટેનો પાયાનો સિદ્ધાંત છે. તેથી શુદ્ધ બ્રહ્મચારી હરેનામુ કીર્તનમ અર્થાત ભગવાનના અંશનું કીર્તન તથા શ્રવણ કરવામાં પૂરેપૂરો પરોવાઈ જાય છે. તે દુન્યવી શબ્દ ધ્વનિ સાંભળવાથી અળગો રહે છે અને તેથી શ્રવણેન્દ્રિય હરે કૃષ્ણ હરે કૃષ્ણના આધ્યાત્મિક ધ્વનિને સાંભળવામાં જ પરોવાયેલી રહે છે. તેવી જ રીતે જેમની ઇન્દ્રિય તૃપ્તિની અમુક અંશ અનુમતિ આપવામાં આવે છે તેવા વ્રતધારી ગૃહસ્થો ઘણા સંયમપૂર્વક આવા કાર્યો કરે છે. જાતીય જીવન, નશો તથા માંસાહાર એ માનવ સમાજમાં સામાન્ય વલણો છે, પરંતુ સંયમ વ્રતધારી ગૃહસ્થ અનિયંત્રિત જાતીય જીવનમાં તથા ઇન્દ્રિય તૃપ્તિના અન્ય કાર્યમાં કદાપી પ્રવૃત્ત થતો નથી. તેથી ધર્મ વિવાહ દરેક સભ્ય માનવ સમાજમાં પ્રચલિત થયેલ છે, કારણ કે નિયંત્રિત જાતીય જીવનનો આ જ માર્ગ છે. આવું એ નિયંત્રિત અનાસક્ત જાતીય જીવન પણ એક પ્રકારનો યજ્ઞ જ છે, કારણ કે સંયમી ગૃહસ્થ ઉચ્ચતર દિવ્ય જીવન માટે ઇન્દ્રિય તૃપ્તિની સામાન્ય પ્રવૃત્તિની આહુતિ આપે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.